Shivshakti foundation Jambusar દ્વારા આજરોજ શિવરાત્રિના મહાપર્વે શિવજી કી સવારીનું જંબુસરના આંગણે પ્રથમવાર આયોજન કરવામાં આવ્યું છે. આજે ખૂબ જ મોટી સંખ્યામાં શહેરના ગણેશ ચોક વિસ્તારમાં આશાપુરી મંદિરમાં ખાતેથી આ ભવ્ય સવારીનું આયોજન અને એમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા છે, જે શહેરના રાજમાર્ગો પર ફરી અને પુનઃ ગણેશ ચોક થઈ જોગનાથ મહાદેવ ખાતે આવશે. ત્યાં સ્વામિનારાયણ મંદિરના પટાંગણમાં ભવ્ય મહાઆરતી થશે અને વિશાળ સંખ્યામાં, ખૂબ જ મોટી સંખ્યામાં ભંડારાનું પણ આયોજન કરવામાં આવેલ છે. આ ધર્મપ્રેમી જનતા ખૂબ મોટી સંખ્યામાં શિવજી કી સવારીમાં જોડાયા છે.